हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क।
વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં એક વર્ષની માસૂમ બાળકીનું કારની અડફેટે કચડાઈ જવાથી કરુણ મોત નીપજ્યું. મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશથી રોજગારી અર્થે આવેલ મજૂર પરિવારની એક વર્ષીય બાળકી એલિસા અરવિંદભાઈ નીનામા ઘરના આંગણામાં રમી રહી હતી. તે સમયે એક કાર ચાલકે આજુબાજુ જોયા વિના બેદરકારીપૂર્વક કાર હંકારી હતી, જેના કારણે માસૂમ એલિસા કારની અડફેટમાં આવી ગઈ હતી અને ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ મજૂર વર્ગમાં શોક અને રોષની લાગણી વ્યાપી ગઈ છે. રોજગારી માટે વડોદરા આવેલા આ મજૂરો ન્યૂ વીઆઈપી રોડ પર રહે છે અને ગોત્રી વિસ્તારમાં કામ અર્થે આવ્યા હતા. તેમણે પોલીસ સમક્ષ ન્યાય માટે આજીજી કરી છે. ગોત્રી પોલીસે આરોપી અર્જુન અમરસિંહ ચાવડાની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી.
અહીંયા અમે કામ કરવા આવ્યા હતા સર, તો આ ઘરમાં કામ કરતા હતા. ઘરની અંદર છોકરા રમતા હતા આપણે, બરાબર. તો ડ્રાઈવર અશોકનો આવ્યો તો ગાડી ચાલુ કરી દીધી, છોકરા ઉપર ગાડી ચડાવી દીધી.
અચ્છા, તો કેવી કન્ડિશન છે અત્યારે છોકરા?
હા, કન્ડિશન છોકરું પતી ગયું છે.
અચ્છા, કોણ મેલ હતી, ફિમેલ હતી, છોકરી હતી?
છોકરી હતી, એટલે કરીબન 1.5 વર્ષની હતી.
કેટલા વર્ષની હતી? અચ્છા, તો અહીંયા શું કરતી હતી એ?
અહીંયા એ રમતી હતી, કેમ કે અમે બહારથી આવીએ એટલે છોકરા લઈને આવીએ, એટલે જે ઘરમાં કામ કરીએ ને એ ઘરમાં છોકરા રમે અમારી જોડે.
અચ્છા. હમ.
એની માં બી અહીંયાથી બધા હતા અને અમે લોકો ઉપર હતા.
અચ્છા. અચ્છા. અચ્છા, કઈથી આવો છો તમે?
આ છોકરાને ઝૂલો રાખવા ઝૂલો બાંધતા હતા.
અચ્છા. અચ્છા, તમે ક્યાંથી કામ કરવા આવો છો?
અમે છંગામથી.
અચ્છા.
એનસી કે એવું કંઈક છે એ મને ખ્યાલ નથી.
કેટલા વર્ષની ઉંમર હશે?
1.5 વર્ષની છોકરી છે.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો?
એ હવે અમારા ગામડેથી બીજા માણસ આવે છે, એ બધા પછી શું કહેશે પછી ખબર પડે એમને.
અચ્છા, આમાં.
ભૂલ તો ગાડીવાળાની જ કહેવાય, કેમ કે સાહેબ હવે રોડ ઉપર છોકરું હોય તો અમે માન્યતા કરીએ કે ગાડી આવતા છોકરું ઘૂસી જાય. હવે ઘરમાંથી ખાલી 2 ફૂટ ગાડી નીકળીને એમાં ડ્રાઈવરને ધ્યાન આપીને ગાડી ચલાવવાની પહેલાં.
एक बार उसने ड्राइवर ने गाड़ी स्टार्ट करके उधर गया अंदर।
અચ્છા. અચ્છા.
अंदर जाने के बाद वापस आया तो वो गाड़ी स्टार्ट थी।
હમ.
गाड़ी स्टार्ट वो आके गियर डाल के आगे देखा ही नहीं और गाड़ी ही चला दी उसने।
અચ્છા.
वो लड़की वो इधर बीच में टायर के बीच आ गई और उसने चढ़ा दी गाड़ी।
અચ્છા, પોલીસ કો જાણ કી?
हाँ, कि गांव से लोग आ रहे हैं, वो कोई बोलेंगे बात करेंगे तब।